જિજ્ઞેશભાઈ, ગણપતિનો ગ બતાવો તો. Very good. પછી ફળનો ફ બતાવો તો. ફળનો ફ. ફળ નહીં, ફળ ફળ કીધું. ફળ ક્યાં છે? ફળનો ફ. હા, વેરી ગુડ. ધ્યાનસી બેન, એમ ન કરાય, રેવા દો. બેસાવ બેસાવ ને બેનની બાજુમાં બેસાવ. ટમેટાનો ટ ક્યાં છે? ટમેટાનો ટ, ટમેટાનો ટ. Very good. પછી હથોડીનો હ ક્યાં છે? હથોડીનો હ. અરે વાહ, સરસ, શાબાશ. દડાનો દ ક્યાં છે? દડાનો દ. Very good. જિજ્ઞેશભાઈ માટે તાલી પાડો બધાય. હલો, સરસ. ચાલો જિજ્ઞેશભાઈ, બેસી જાઓ. હાલો, પછી જલેબીનો જ. હા, વેરી ગુડ પૃથ્વીભાઈ, શું વાત છે. પછી નળનો અળ, નળનો નળ ક્યાં છે? અળનળ, અળનળ, અળનળ. એ તો અણા ફેણ છે. અળ નળ કીધું મેં. એ તો લખડ ખોદ છે, લખોટો છે. નળ ક્યાં દોરેલો છે? નળ. હા, એને અળ નળ કહેવાય. નો થ, થડ નો થ, ઠળિયાનો ઠ, ઠળિયો, ઠળિયો. Very good. કબૂતરનો ક, શાબાશ. શરણાઈનો સ. વેલ ડન પ્રતિકભાઈ. ચાલો પ્રતિકભાઈ માટે તાલી પડી દો. ચાલો ઋષિભાઈ આવી જાઓ. ઢોલકનો ઢ ક્યાં છે? ઢોલકનો ઢ. શાબાશ. પછી ભમરડાનો ભ. સરસ. પછી રથનો ર, રથ, રથનો ર. અરે સરસ, શાબાશ. પછી હથોડીનો હ. Very good. ચાલો ઋષિભાઈ માટે તાલી પાડો. ક્યાં છે પૃથ્વીભાઈ? જલેબી, જલેબી દોરેલી હોય ને એ જલેબીનો જ કહેવાય. ક્યાં છે? નહીં, ઉપરથી જો, ઉપરથી. હા, જો બહુભાઈનું સાચું છે. અરે વાહ. છત્રી ક્યાં છે? છત્રી.
છત્રી ઉપરથી જોતું જવાય. ક્યાં છે છત્રીનો છ? હા, સરસ. પછી ચકલી ક્યાં છે? ચકલી, ચકલીનો ચ પૃથ્વીભાઈ? નહીં, ખોટું. હા, સરસ. ચાલો, પૃથ્વીભાઈ માટે તાલી પાડો. હાલો, બેસી જાઓ. હાલો ભવભાઈ, હાલો પ્રિયાંશુ, પ્રિયાંશુભાઈ પછી તમારો આવે. પેલા ભવભાઈ. હાલો ભવભાઈ. ભમરડો ક્યાં છે? ભમરડો, ભમરડાનો ભ નહીં, ખોટું. એ તો ઠળિયાનો ઠ કહેવાય. હા હા. પતંગનો પ ખોટું. હમણાં બીજાના વારામાં તો તમે જવાબ આપતા હતા ભવભાઈ. હા, ખોટું ખોટું ખોટું. હા હા, એ ક્યાં છે? હા, પછી જબલાનો જ, જબલાનો જ. હા, ઘડિયાળનો ઘ. સરસ, વેરી ગુડ. જબલાનો જ ક્યાં છે દેવુબેન? જબલાનો જ, જબલું ક્યાં છે? અરે વાહ. પછી પતંગનો પ ક્યાં છે? પતંગનો પ, પતંગ પતંગ પતંગ. જો જો જો, ગોતો, મળી જશે હમણાં, ગોતો. અરે વાહ, સરસ. વિશ્વાબેન, તમારો વારો આવી ગયો હવે. પછી મરઘીનો મ ક્યાં છે? મરઘીનો મ, મરઘીનો મ બતાવો તો. મરઘીનો મ, વેરી ગુડ. પછી થડનો થ, થડ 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 દેવું. હા, સરસ.